ચોટીલા સબ ડિવિઝનના નાયબ કલેક્ટર એચ ટી મકવાણા દ્વારા નાગરિકોની ફરિયાદ મુજબ અભેપર ગામમાં ગેરકાયદેસર કોલસાનું ખનન ચાલી રહ્યું હતું, જે રાત્રે ભડાકા કરે છે. નાયબ કલેક્ટર અને તેમની ટીમ સર્વે નંબર અગિયારની ખાનગી જમીનમાં આકસ્મિક દરોડા પાડ્યા અને ખનન માટે વપરાતા સાધનો અને વાહનો સાથે અન્ય મુદ્દામાલ જપ્ત કર્યો. તપાસ દરમિયાન બે tractor, mini tractor, compression machine, ચરખી, ચાર બકેટ અને ઓગણીસ નંગ સુપર પાવર નાઇટી વિસ્ફોટક મળી છે, જેની કિંમત સત્તર લાખ ત્રીસ હજાર છે. આ મુદ્દામાલ મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવ્યો. મિની ટ્રેક્ટર કુવામાંથી બહાર લાવવામાં આવ્યું, સાથે નવ મજૂરોનું રેસ્ક્યુ પણ કરાયું. ખોદકામ કરનાર ગોરધન જેજરિયા, જમીનના કબજેદાર જયેશ મકવાણા અને કોન્ટ્રાક્ટર હતા અને આ તમામ ઈસમો અને વાહન માલિકો સામે નિયમ અનુસાર કાયદાકીય કાર્યવાહી હાથ ધરાઈ. લેન્ડ ગ્રેબિંગ અને તડીપાર મામલે કાર્યવાહી કરવામાં આવી છે. અભેપર ગામના સરપંચ અને તલાટી કમ મંત્રી વિરુદ્ધ પણ નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી.
ચોટીલા સબ ડિવિઝન હેઠળના થાનગઢ અને મૂળી તાલુકાની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાની જે ખનન પ્રવૃત્તિઓ ચાલતી હતી તે ખનન પ્રવૃત્તિઓને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવાના ભાગરૂપે અમોએ એક વોટ્સએપ નંબર જાહેર કરેલો છે, જેના ઉપર નાગરિકો છે એ પોતાની જે પણ કોઈ એરિયામાં ગેરકાયદેસર કોલસાનું ખનન થતું હોય તો તે જાણ કરી શકે છે. અને તેના જ ભાગરૂપે ગઈકાલે એક મેસેજ આવેલો કે થાનગઢ તાલુકાના અભેપર ગામની અંદર સીમ વિસ્તારની અંદર એક ખાનગી માલિકીની અંદર વિસ્ફોટક પદાર્થના ભડાકા થઈ રહ્યા છે અને કૂવો એક ચાલુ કરવામાં આવેલો છે, જેને ધ્યાનમાં રાખી અને આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે રાત્રે દોઢ વાગે અમોએ રેડ પાડવામાં આવેલી હતી. અને આ રેડ દરમિયાન ખાનગી સર્વે નંબર અગિયાર ઉપરથી જે ગેરકાયદેસર કોલસાનો કૂવો છે એ ચાલુ હાલતમાં મળી આવેલ છે અને ત્યાંથી કુલ ત્રણ ટ્રેક્ટર, જેમાં એક મિની ટ્રેક્ટર, એક ચરખી, એક કમ્પ્રેસર મશીન, ચાર બકેટ અને આ તમામે તમામ જે મુદ્દામાલ છે એ સત્તર લાખ ત્રીસ હજારનો કબજે કરવામાં આવેલો છે અને આ મુદ્દામાલને અત્યારે ચોટીલા ખાતે ખસેડવાની કામગીરી ચાલુ છે. આ ખોદકામ કરાવનાર ગોરધનભાઈ સનાભાઈ જેજરિયા કે જેઓ જમીનના કબજેદાર છે અને જયેશભાઈ સવસીભાઈ મકવાણા રે દેવપરા આણંદ પર થાનગઢ કે જે મેન કોન્ટ્રાક્ટર છે તે સ્થળ ઉપરથી મળી આવેલા છે અને તેઓ પાસેથી તમામે તમામ હકીકત છે એ પણ મળી આવેલ છે. સાથે સાથે આ કૂવાની અંદર જે ખનન કરતા નવ મજૂરોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે.